Bharuch Ankleshwar વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપરથી એક પરિણીતાએ આપઘાત કરવાનો પ્રયાસ કરતા કેટલાક લોકોએ તેને પકડી લઈને બચાવી લીધો હોવાનો વિડીયો વાયરલ થયો છે.
નર્મદા મૈયા બ્રિજ ઉપરથી અત્યાર સુધીમાં અનેક લોકો મોતની છલાંગ લગાવી ચૂક્યા છે. જો કે અનેક લોકોના મોતની છલાંગ લગાવવાના બનાવ બાદ તંત્ર છેવટે જાગ્યું હતું અને આ નર્મદા મૈયા બ્રિજની બંને બાજુ સેફટી ગ્રીલ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે તે કામગીરી 2-3 દિવસ ચાલી હતી અને ત્યારબાદ કામગીરી પુનઃ થંભી ગઈ હોય તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે હાલમાં જ નર્મદા મૈયા બ્રિજ ઉપરથી વધુ એક મહિલાએ મોતની છલાંગ લગાવવાનો પ્રયાસ કર્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એક પરિણીત મહિલાએ આત્મહત્યા કરવા માટે નર્મદા મૈયા બ્રિજના રેલિંગ ઉપર ચડી ગઈ હતી. ત્યાંથી તેણે નદીમાં ભૂસકો લગાવવા માટેનો પ્રયાસ કર્યો હતો. જો કે સદનસીબે તે સમયે ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને રિક્ષા ચાલકો તેને જોઈ જતા તેને તાત્કાલિક પકડી લઈ તેને બહાર કાઢી લેવામાં આવી હતી, જેને લઈને તેણે આપઘાત કર્યો ન હતો અને તેનો જીવ બચી ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી નદીમાં મોતની છલાંગ લગાવી આપઘાતના વારંવાર બનાવો બને છે, ત્યારે તંત્ર દ્વારા બ્રિજના બંને તરફ સેફટી જાળી લગાવવાના કામને મંજૂરી આપી દેવામાં આવી છે. હાલ આ કામગીરી પ્રગતિમાં છે, ત્યારે વહેલી તકે સેફટી જાળીનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.